અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં ઘાંસપીઠ મસ્જિદથી રાધનપુરીવાડ સુધી ઉભરાતી ગટરની સમસ્યા યથાવત જોવા મળી રહી છે. છેલ્લા 3 માસથી ધોળકા નગરપાલિકાની ચીફ ઓફિસર સમક્ષ તેમજ નગરપાલિકા પ્રમુખ સમક્ષ લેખિત તેમજ મૌખિક ફરિયાદ આ વિસ્તારના રહીશો દ્વારા વારંવાર કરવા છતાં આ સમસ્યાનો ઉકેલ લાવવામાં નગરપાલિકા તંત્ર સદંતર નિષ્ફળ ગયેલ છે. આ સમસ્યા જે વિસ્તારમાં છે તે મુખ્ય બજાર વિસ્તારની છે, છતાં તેનું નિરાકરણ નગરપાલિકા દ્વારા લાવવામાં આવતું નથી. ત્યારે હાલ ચાલુ થયેલ ગણપતિ મહોત્સવ અને થોડા જ સમયમાં આવતો ઈદે મિલાદ તહેવાર હોવાથી તાત્કાલિક અસરથી આ કામ કરવામાં આવે તેવી માંગ ધોળકા શહેર કોંગ્રેસ સમિતિ વતી કરવામાં આવી હતી. ત્યારે ગટરો ન ઉભરાય તેના માટે ધોળકા નગરપાલિકા દ્વારા એક તદલખી નિર્ણય કરવામાં આવ્યો છે, જેમાં અઠવાડિક મંગળવાર અને શનિવાર 2 દિવસ આખા ધોળકા નગરમાં પીવાના પાણીનો સપ્લાય બંધ રાખવો. ત્યારે આ બિલકુલ આપદુપ નિર્ણય છે. પીવાનું પાણી જીવન જરૂરિયાત છે, તેનું સપ્લાય બંધ કરી શકાય નહીં અને ત્યારે આવી સત્તા નગરપાલિકાના સત્તાધીશોને કોણે આપી? ઇદ્રિસ શેખ સાથે CN24 news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.